નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
નવરાત્રીના પાવન પર્વ પર વડોદરામાં દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ભાયલી વિસ્તારમાં સોળ વર્ષની સગીરા મિત્ર સાથે ગરબા રમવા નીકળી હતી. આ દરમિયાન સગીરાના મિત્રને ગોંધી રાખીને ત્રણ લોકોએ દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. વડોદરા ભાયલી વિસ્તારની ઘટનાના પગલે શહેર અને જિલ્લાના પોલીસ અધિકારીઓ સાથેનો કાફલો ઘટનાસ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી છે. પોલીસ તેમજ એફએસએલની ટીમ ઘટનાસ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. ઘટના સ્થળે માર્કિંગ કરી સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. ઘટના સ્થળેથી ઝાંઝર અને તૂટેલા ચશ્મા મળતા પોલીસે કબજે કર્યા હતા. પીડિતાના પિતાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર પીડિતા તેના મિત્ર સાથે મોડી રાત્રે ભાયલી વિસ્તારમાં સનસિટી સોસાયટી નજીક વાત કરી રહી હતી. આ દરમિયાન બે બાઇક પર પાંચ લોકો આવ્યા હતા, જેમાં એક બાઇક પર બે જણા અને બીજી બાઇક પર ત્રણ શખ્સ હતા. આ પાંચેય શખ્સોએ પહેલા અભદ્ર શબ્દોમાં વાત કરી હતી, જેનો પ્રતિકાર પીડિતા અને તેનો મિત્ર કરતો હતો. આમાંથી બે લોકો પહેલા નીકળી ગયા હતા. બાકીના ત્રણમાંથી એક શખ્સે પીડિતાના મિત્રને ગોંધી રાખ્યો હતો અને બે શખ્સે પીડિતા પર દુષ્કર્મ આચર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે એટલે કે પાંચમી ઓક્ટોબર શનિવારના રોજ પીએમ કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો જાહેર કર્યો છે. આ વખતે પીએમ મોદીએ મહારાષ્ટ્રના વાશીમથી નવ પોઈન્ટ ચાર કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલ્યો છે. અઢારમા હપ્તા તરીકે કુલ વીસ હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહારાષ્ટ્રના એકાણું પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોને બે હજાર કરોડ રૂપિયાથી વધુનો સીધો લાભ મળ્યો છે. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા આપે છે. પહેલો હપ્તો એપ્રિલ જુલાઈની વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટ નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બર માર્ચ વચ્ચે જાહેર કરવામાં આવે છે. આ યોજના હેઠળ સરકારે અત્યાર સુધીમાં સત્તર હપ્તામાં ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં મોકલી છે. ઇન્ડિગો એરલાઇન્સ કંપનીના બુકિંગ સિસ્ટમમાં ખામી સર્જાતા ફ્લાઇટ સર્વિસને અસર પહોંચી છે. સિસ્ટમ સ્લો ડાઉનના કારણે એરપોર્ટ પર મુસાફરોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. સિસ્ટમ સ્લો ડાઉનના કારણે બુકિંગ સિસ્ટમ બપોરે બાર વાગ્યે પ્રભાવિત થઈ હતી. જો કે ઇન્ડિગો બુકિંગ સિસ્ટમ હજી પણ ડાઉન છે અને યુઝર્સને બુકિંગમાં સમસ્યા આવી રહી છે. આ મામલે ઇન્ડિગો તરફથી જાણકારી આપવામાં આવી છે.
અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ઇસ્લામિક રિપબ્લિકના તાજેતરના મિસાઇલ હુમલાના જવાબમાં ઇઝરાયેલે ઈરાનના પરમાણુ મથકોને નિશાન બનાવવું જોઈએ. જો ઇઝરાયેલ ઈરાનના પરમાણુ સ્થળો પર હુમલો કરશે તો શું અમેરિકા તેને સમર્થન આપશે? અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને તાજેતરમાં પૂછેલા આ સવાલનો જવાબ નામાં આપ્યો હતો. પરંતુ હવે અમેરિકી રાષ્ટ્રપતિ પદના રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પે ખૂબ જ આક્રમક નિવેદન આપ્યું છે. ટ્રમ્પે શનિવારે એક ચૂંટણી રેલીમાં કહ્યું હતું કે તેમને લાગે છે કે ઇઝરાયેલે ઈરાનના પરમાણુ સ્થળો પર હુમલો કરવો જોઈએ. તેમણે આ અંગે બાઇડન પર પણ આકરા પ્રહારો કર્યા હતા. કેનેડામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મહત્વની માહિતી સામે આવી છે. Immigration, Refugees and Citizenship Canada I R C C એક નવેમ્બર બે હજાર ચોવીસથી Post Graduation Work Permit P G W P program માટે નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે. આ ફેરફારો અરજદારો માટે સખ્ત પાત્રતા માપદંડો સ્થાપિત કરે છે, જેમાં મુખ્યત્વે લેંગ્વેજ પ્રોફિશિયન્સી, અભ્યાસના ક્ષેત્રમાં પ્રતિબંધો અને પ્રમાણપત્ર આવશ્યકતાઓનો સમાવેશ થાય છે. લેબનોનના વિસ્તારમાં સતત દસથી વધુ હવાઈ હુમલા થયા છે. આ દરમિયાન ઇઝરાયેલી સેનાએ કહ્યું કે હિઝબુલ્લાહે શુક્રવારે ઇઝરાયેલમાં લગભગ એકસો રોકેટ છોડ્યા. ઇઝરાયેલી સૈન્યએ શુક્રવારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે હિઝબુલ્લાહના સંચાર વિભાગના વડા મોહમ્મદ રાશિદ કાફી એક દિવસ પહેલા બેરુતમાં થયેલા હુમલામાં માર્યા ગયા હતા.